મારા બાપુ એવી પ્રેક્ટિસ કરી હતી કે વેચવાની, એ વેચી જ નાખતા. એને શોખ હતો વેચ, કોઈ પણ વસ્તુ વેચી જ નાખવી એમ. એ તો મરી ગયા ને કે મને વેચી નાખ્યા, પણ એ મરી ગયા, હું બચી ગયો. બરોબર છે. મેં ઘણા ટાઈમથી સાહેબ બાપુ બધા સમાજના જોક્સ બંધ કરી નાખ્યા. હું બહુ બધા સમાજને બોલતો ઈચ્છા પડે નહીં. પછી મને વિચાર આવ્યો, આ ધંધો બંધ કરી દેવા જેવો કે આપણું બંધ થઈ જશે. મેં બંધ કરી દીધો. હવે હું બે જ પાત્રના જોક્સ કહું છું, એક મારા બાપુ ને બીજા કલાકાર. આ બેને મને બીક નથી, મારા બાપુને બિલકુલ બીક નથી, કારણ કે એ ઉપર છે, અહીંયા આવવા નથી. અને કલાકારમાંથી વિશ્વાસ છે કે આ માફી નહીં મગાવે, જેથી કલાકાર માફી મગાવે તેથી આ પ્રોગ્રામ પૂરા કરી દેવાના. બે તો આપણે સમજે ને, મારા બાપનો એમ છે, તમે સમજો. હવે દુઃખ શું વાતનું છે તમને ખબર દાદા? મને આનો વિચાર આવે કે અમારો કોઈ પ્રોગ્રામ રાખ્યો હોય કોઈ પણ જગ્યાએ, અને એમ કહે કે અમારા માસી મરી ગયા છે, અમે નહીં આવે કે નહીં નહીં બોર્ડ વાગી ગયા છે, ન ચાલે ભાઈ, આવું જ પડશે, માસી ભલે મરી જાય. અમે કીધું આવશું બાપા. એમ જો એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન્સલ. આવું કેવું? માસી તો બેને હરખા હોવો છે ને, તમારી માસી માસી ને અમારી માસી રાશિ, આવું કેવું? દુઃખની વાત છે, પણ મારે કરવું પડશે. હા, તકલીફ છે. હા, ના કે બધું હરખું હોવું જોઈએ, સમતોલ હોવું જોઈએ. અને અમારે તો કલાકારને ટેવ છે, અમે જ્યાં પણ જઈ ત્યાં એક વાત ચોક્કસ કહી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ તો ઘરે ન કરાવી, ધંધો કરે છે. કોઈ આનંદ નહીં, ધંધો કરવા જ આવી પૈસા તો ઘરે આનંદ, આનંદ તો ઘરે કરાય, ઘરે ઘરે. હવે તો અમે કલાકાર એવું શીખ્યા છીએ, ઘડીક થાય હાથ ઊંચા કરાવી, ઘડીક થાય તાળી પડાવી, ઘડીક એમ કે મોબાઈલની લાઈટ ચાલુ કરો, તમને ખબર ન પડે તેમાં ડાયરામાં આવ્યો દાડી આવ્યો. એટલે ભાઈ તમે હાથ ઊંચા કરો, તમે પૈસા લો, અમને શું લેવા કરો? દુઃખ દુઃખની વાત છે, કરવી પડશે. આવી મારી મારી દુઃખની વાત ઘણી છે, દુઃખની. હા, કારણ કે હાસ્ય એવી વસ્તુ છે. સાયરામભાઈ હાસ્ય કરાવ્યું ને, જ્યારે હાસ્ય કલાકાર જ્યારે બધાને હસાવતો હોય ત્યારે અમને એમ લાગે અમે ભગવાનને હસાવતો એવું લાગે છે. દુનિયા હસતી હોય ત્યારે પરમાત્મા હસતો એવું લાગે, કારણ કે હૃદયમાંથી તમામ જાતિ ચિંતાઓ થોડીક ક્ષણ માટે બહાર નીકળી જતી હોય છે. અને કલાકાર લોકોને આનંદ કરવા માટે સાચી વાત છે. કારણ કે હમણાં મને એક ફોન આવ્યો, મને કે ગુબા એક પ્રોગ્રામ કરવાનો, તમે કેટલા પૈસા લેશો? મેં કીધું અઢી લાખ રૂપિયા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું નહીં. તો અઢી લાખ સીના? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે એના. હા, હે એના પૈસા લઈશું અમે. આ દુઃખની વાત છે, પણ કરવી પડશે. આપણા બહેનોએ સારું દાદા ગીત બનાવ્યું છે. મોર જાજે ઉગમણી દસ, મોર જાજે આથમણે દસ, વર્તા જાજે વેવના માંડવે. આ ગીત આપણે બહેનોએ બનાવ્યું, બુદ્ધિથી બનાવ્યું. દિશા તો ચાર છે, ઉગમણું, આથમણું, હતરાદું, દખણાદું. પણ બહેનોએ મોરને ક્યાં મોકલો? ઉગમણો, આથમણો. શું કરવા? બહેનોને ખબર હતી કે દખણાદું દિવસે, હતરાદું દમણ છે. ત્યાં મોર જાય છે તો મોર ફૂલ થઈ જાય છે અને મોરના કોઈક પીછા ખેંચી લે છે. હું મોરને એક જગ્યાએ મોકલું કમ્પ્લેટ, કોઈ મોરને આડવડું મોકલવાની જરૂર છે નહીં. અમરીશભાઈ ડેનને એક વાર જોરદાર તાળીના ગ્રાતી વધાઈ. વાહ, કેવા હિતા દાદા, હિતા દાદા આવ્યા છે, અમરીશભાઈ ડેર આવ્યા છે. વાહ, મારા ટાઈમે આવી જાય મુદ્દાની વાત છે મામા. વાહ, જય હો. બસ હજુ પાંચ દસ મિનિટ લઈ લઉં, કારણ કે હવે છે ને મને ખબર સવારે બધું કામકાજ હોય, હું જાણું છું દાદા. પણ આમાં શું છે, એકવાર મને પ્રોગ્રામમાં આપેલો ને માથાકૂટી હતી મારી, એનો મુદ્દો એ હતો છ મહિના પહેલા બધા તારીખ લખાવી, લખાવાની ભૂલ હતી કે મારી બે કોની ભૂલ હતી એટલે કે આજ આવું આવું કંકો તને ખબર, આ તારીખ તો આપણે લખી હતી, અમારી બીજી હતી એક મહિનો. પછી મેં કીધું ભાઈ ભૂલ કરવી સહેલી છે ને સુધારવી અઘરી છે, સુધારી નાખો ભૂલને, વાર્તા પૂરી. મુદ્દો એ જ હતો. મેં દાદાને થાય કે જો મેં કે આમંત્રણ નથી, હું આવ્યો દાદા સામેથી ઓ પાછું, કારણ કે ગયે વખતે નહોતા આવ્યા, આ વખતે આવવું પડે. અને આનંદની વાત છે ને ભાઈ, આવી જગ્યાએ આવવાનું મળે, વાતો થાય છે અને મજા આવે. મુદ્દો એ છે, સમજી ગયા? બસ વાત મસ્ત કરી રમીની હમણાં જુગારની. મને એક ફોન આવ્યો દાદા કે અકુપા એક તમારે જાહેરાત કરવાની છે. બોલો કે યુટ્યુબમાં તમારો વિડીયો મૂકવો પહેલા તમારે બોલવાનું કે રમી રમો. મેં તો હું નહીં બોલું. ક્યાં? મેં તો ગુજરાતને એવું ન કહેવું તમે જુગાર રમો, હું તો ના પાડી શકું. અને તમે જો ઓનલાઈન રમી રમાય છે એમાં કોઈ જીતતું જ નથી, કોઈ નથી જીતતું. હું ખુદ નથી જીતો ને, જીતતું જ નથી. મેં ટ્રાય કરી લીધી, જીતતું જ નથી કોઈ. હા, એની એની જાહેરાત બહુ સારી દાદા, સાંભળજો. હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં આ મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહીશ. રમી રમી છે, તમે નહીં માનો. મારો મામા દીકરો જ્યારે રમી રમતા શીખો બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે, કારણ કે રમી રમી છે. હા, હમણાં મારા કાકાનો દીકરો પોલીસની ભરતીમાં ગયો હતો, તો ઊંચા કૂદકામાં બે આંગર રહી ગયો. પછી પાછા આવ્યા એટલે મેં કીધું કાકાને, કાકા ભાઈ બે આંગર રહી ગયો, કીધું ઊંચા કૂદકામાં, કઈ વાંધો નહીં કે બીજી વાર આવી જશે. પણ ગઢવી ખરો ને, સાહિત્ય જાણતો થોડું. રાતે કંઈક ભજન હતા, સાહિત્ય કરવા બેઠી બેસી ગયો. કૂદકો ઊંચો ન આવી ગયો બે આંગળ, રાતે ભજનમાં બેસી ગયો, સાહિત્યની વાતો કરી કે રાણા પ્રતાપનો ઘોડો ચેતક ચાલીસ હાથ કૂદ્યો. એમાં બાપુ આવી ગયા મારા કાકા, શું બોલો?
રાણા પ્રતાપનો ચેતક ચાલીસ હાથ કીધો કે ચેતકને ચાલી હાથ કુદાડે તારે તું બે આંગળ કૂદ્યો, તારા બાપનું જાતું તો શું? તારા એ કોકને જ કુદાડવા આવો? ખુદ કૂદો, ખુદ. બીજાને કુદાડવા સહેલા છે, પોતે કૂદવું અઘરું છે. આ દુનિયામાં સીધા કૂદી પણ હાલતું છે, ન હાલ, દુઃખની વાત છે, પણ કરવી પડશે. મારી પાસે દુઃખની વાતો બહુ જીવનમાં વધુ વધુ મેં મારા પરિવાર માટે વાતો કરી છે કે હું ઘંટી આંકતો હતો, બધાને ખબર છે, ઘંટી છે હજી, ઘંટી આંકતા આંકતા અહીંયા પહોંચ્યો. દુઃખમાંથી આવેલા માણસ. એક ભાઈ મને કે ગુબા તમારી લોક બહુ સારી છે. લોક ભૂખમાંથી આવી તમારી માં. જે વસ્તુ ભૂખમાંથી આવે દુનિયામાં ભૂખ કાઢી નાખે છે. આ સ્ટેજમાંથી ઘણી બધી લોકો ભૂખમાંથી આવી છે. હું કહું બીજામાંથી કહેતા નથી, બાકી ભૂખ છે અમુક વસ્તુ આવી જ નથી. ભૂખ જ બોલાવે છે, દુઃખ જ બોલાવે તમને. તમારે પરફોર્મન્સ કરવું હોય તો દુઃખ જોઈએ, દુઃખ નથી થતું. અને આ જો સાયરામભાઈ જે જોક્સ કહે છે ને, ભણેલા ગણેલા, અને મને તો એ ફાવે નહીં, તો ઓસ્ટ્રેલિયા સુધીની વાતો કરે, અમેરિકાની બધી. હવે અમેરિકા મેં તો જોયું જ નથી, તો મારે વાતો કેવી રીતે કરવી? જવાનો છું. હા, એમ તો થોડા ઘણા દેશો જોયા છે, પણ અમેરિકાની વાતો મને ન આવડે, પણ અહીંયા જવું પડે પછી મારે વાતો કરાય. હા, જઈને આવ્યા છે એટલે એમને ફાવે સાહેબભાઈને. અને બહુ સારા એવા કલાકાર છે, કલાકારને પ્રેમ કરે છે, કલાકારની વારી સારી વાતો કરે છે, કલાકાર નીચે પડવા નથી દેતા. એટલે સાયરામભાઈને એકવાર તાળીના ગ્લાસથી આપણે વધાવી ભાઈ. હા, તો બ્રાહ્મણ છે. આપણા દેશમાં જેટલા પણ ક્રાંતિકારી થયા એમાં સૌથી વધુ હતા બ્રાહ્મણો હતા ક્રાંતિકારીઓ. આ તો બ્રાહ્મણ સંબંધી કોઈ નોંધ લીધી નથી, મુદ્દો એ છે, નોંધ લેવા જેવી છે. બ્રાહ્મણ કોઈ નાની એવી કોમ નથી. બ્રાહ્મણ જે ધારે કરી શકે, ક્ષત્રિયને જેટલી પણ વિદ્યા આપી શસ્ત્રની, એ બ્રાહ્મણ હતા. ચાહે ભગવાન નીચે આવ્યા ને શસ્ત્ર વિદ્યા બ્રાહ્મણ આપી છે, બ્રાહ્મણ ન થાય. કારણ કે બ્રાહ્મણને મારવા માટે જો ભગવાનને જૂઠું બોલવું પડતું સાહેબ, એ કેટલો વીરપુરુષ છે દ્રોણ ગુરુ કૃષ્ણ કે અર્જુનને, યુધિષ્ઠિરને જૂઠું બોલે કે બ્રાહ્મણ મરશે નહીં સાહેબ, એને મારી ન શકાય. આવા જેના ઇતિહાસ છે. પણ આખો દિવસ એ બ્રાહ્મણ હવન કરતો હોય છે, મેં જોયું છે. આખો દિવસ આઠ વાગે શું કરે, સાંજે પાંચ વાગ્યા સુધી હવન કરે. ત્યારે એની કિંમત આ સમાજે શું કરી? પાંચ હજાર રૂપિયા. લો બાપા, પાંચ હજાર રૂપિયા. અને અમે એક કલાક ખોટી વાતો કરી, દોઢ લાખ રૂપિયા કઈ ખરું? કોની કદર કરવી કોને ખબર પડતી? મુદ્દો આ છે. હાલો બીજી વાત કેવું કરું? હા, મારા અમુક જોક્સમાં તમને મેસેજ આવી છે. મને હમણાં ફોન આવ્યો જસદણથી, સિરાજપુરથી, કગુભાઈ પ્રોગ્રામ કરવાનો છે, તમે કેટલા પૈસા લેશો? મેં કીધું બાપુ અઢી લાખ રૂપિયા. મને કહે કગુભા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. હું કંઈ સમજો નહીં કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એને રોટલા કરી કૂતરાને નાખવાના કુપા. તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે કુપા તમને કૂતરામાં ખબર ન પડતી? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે લાખ રૂપિયા કે? તો કઈ બોલતા નહીં, એકાવન હજાર રૂપિયા આપશું, આટલું કૂતરાનું માન ઉપર રાખો કે. કાંઈ વધારે એકાવન આપજો. ટૂંકમાં કૂતરાનું લઈ તો લીધું જ, તમે જોઈએ અમારી નીચતા મુકતા ચીજ નહીં કોઈનું. કૂતરા તો કૂતરા.
પછી હું જો અહીંયા સિરાજપુર સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠા હતા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું, તું આને ઓળખેશ? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાય એવા વીયા સાલો, આપણામાંથી પચાસ હજાર ઠપકારી જોઈએ. પછી મને પચાસ હજાર રૂપિયા આપ્યા તે પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી દાદા મારા પરિવાર એવું બાજ્યો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? મેં તો કૂતરાનું ખાઈ જાય એટલે સાહેબ. કહેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું બને છે, તમારો સ્વભાવ બદલી જાય. શું વાત કરો છો? ખાવું મહત્વનું બને છે. મારો નાનો દીકરો છે, એને મેં હમણાં સાયકલ લઈ આપી નાની. પછી યાર મને શું થયું, એ સાયકલમાં હું ખુદ બેઠો. મેં બેટા સાચું બોલ, તારી નાની સાયકલમાં હું બેઠો છું તું કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. નહીં લાગે, તું ખાલી કે તારી નાની સાયકલમાંથી હું બેઠો છું તને કેવો લાગુ છું? મને કે પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો તમે એવા લાગો જાણે બહુચરમાંના કુકડામાંથી મહિષાસુર બેઠો લાગે. મેં મહિષાસુર કીધો. દુઃખની વાત કરવી પડશે. આ દુઃખની વાત તો મારી પાસે બહુ જીવનમાં કેવો લાગો, દુઃખની વાત છે. આવી વાતો લઈને ફરો. બહુચરમાંના કુકડામાંથી મહિષાસુર બેઠો એવો, એટલે સેટિંગ થાય એવું લાગે તને? હા બધો છે સાહેબ. બીજાને બદનામ કરવા કરવા કરતા ખુદ બદનામ થઈ જાઓ. બીજાને બદનામ કરી જોક ન કહેતો, પોતે બદનામ. હા, એમાં મજા આવે છે. હું મારા માટે જોક શું લેવા કહું છું? ગાંડો થઈ ગયો છું, મારું મગજ ભટકી ગયું છે? ના, કોકને બદનામ કરશું તે આપણી પથારી ફેરવી નાખશે. હા, સિકંદર જ્યારે આવ્યો હિન્દુસ્તાનમાં આક્રમણ કરવા માટે, ત્યારે એના ગુરુને પૂછ્યું કે મારે હિન્દુસ્તાન માટે વિજય પામવો તો હું શું કરું? ત્યારે કીધું ને ગુરુએ કે ત્રણ કામ કરજે. શું? હિન્દુસ્તાનમાં જા એટલે ત્રણ વ્યક્તિને મારી નાખજે. કોણ? એક કલાકાર, એક કવિ અને ત્રીજી વાર્તા કરતી ડોશી. આ ત્રણને મારી નાખી તારે કોઈ દી વાંધો નહીં આવે. કેમ કે આ ત્રણ સંસ્કૃતિને જાળવીને બેઠા છે. કલાકાર છે, સંસ્કૃતિની વાતો કરે છે, લોકોના હૃદયમાં એક જોમ ભરે છે. કવિ છે, ઇતિહાસો લખે છે વીર પુરુષના, એને માની નાખજે. ત્રીજી વાર્તા કરતી ડોશી, જે પોતાના બાળકને રામાયણની, મહાભારતની, આવી રામાયણની વાતો કરતી દાદીમાં, એ અત્યારે નથી, પણ એને મારી નાખજે. આ ત્રણ વ્યક્તિને મારી નાખજે એટલે કોઈ દી વાંધો નહીં આવે. કલાકારને મારવાનો પ્લાન હાલી રહ્યો છે. કલાકારની પાક્કા પાયે છે. સંસ્કૃતિનો જો નાશ કરી નાખો, કલાકારને મારી નાખો. અત્યારે કોઈ કલાકાર દિલથી બોલી નહીં શકે, એને કંઈ કહેવું છે તમને કલાકારને, પણ ડરે છે. સાચું કહેશું તો સામે જવાબ આવશે. કોઈ સાંભળશે ને, એક સમય અલગ આવી ગયો છે. આ મોબાઈલ છે એ મારા મગજમાં ઉતરતો નથી, કારણ કે એક મોબાઈલ હજારો એટલે જેટલા પણ સમાજ છે એમાં તિરાડ પાડી દીધી છે એક મોબાઈલ.
તિરાડ પાડી સમાજમાં. મેં જોયું બે દીકરીઓ છે, એને બદનામ કરતો હોય તો આ મોબાઈલ છે, ઘડીકમાં એક સેકન્ડમાં પૂરું કરી નાખે તમારું, ઘડીકમાં બદનામી આપી દે તમને. આ મોબાઈલ અહીંયા સુધી છે, જો સારું દેખાય તો બરોબર છે, પણ લગભગ સારું દેખાતું નથી મોબાઈલમાં. ઓછા માણસો છે સારું જોવાવાળા, એટલે ક્યાંથી ક્યાં જાય ખબર પડતી નથી. આ હાસ્ય કરવાનું કારણ શું છે? આ જો આ સાઉન્ડ કયું સાઉન્ડ છે? નામ શું સાઉન્ડ? હે, ભટ્ટ સાઉન્ડ. ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે. જોરદાર તાળીના ગળાથી બતાવો. પહેલા નંબરનું કયું મને ખબર નથી. એ પહેલા નંબર આપણે ખબર નથી, બીજા નંબરનું આ આપણે કોઈ ભૂલ જ ન કાઢવું જોઈએ. કોણ ભૂલ કાઢે આ લોકો? પહેલા નંબરનું કોકનું કહેતો ભૂલ કાઢે, આપણને ખબર નથી. બીજા નંબરનું આ રહ્યું છે. નહીં, ટુકડી વાત છે, ટુકડી વાત છે. પણ પેલા આવા સાઉન્ડ નહોતા, હવે સાઉન્ડ હારા આવ્યા છે. જે જૂના કલાકાર મરી જાય સાઉન્ડના ભાવથી મરી જાય બિચારા, ગળા ખેંચી જાય, કેન્સલ થયા ને જ્યાં સમજી ગયા ને વયા ગયા. હવે સાઉન્ડ હારા આવ્યા છે. તમે જે દસ વર્ષ જવા દો, જેવા સાઉન્ડ આવશે તમે એમ કહેશો કે બોલો કૃષ્ણ ભગવાનની, તો જે સાઉન્ડ બોલશે અડધો તમે. ટેકનોલોજી છે. પચાસ લાખની ગાડી આવી, મારા દીકરી એક્સિડન્ટ થાય, અંદરથી ફુગા થાય, આપણે મરતા નથી. આવી ગાડીઓ આપણે જોઈ. હજી તમે દસ વર્ષ જાઓ તો વીસ વર્ષ જાઓ તો જેવી ગાડીઓ આવશે, એક્સિડન્ટ થયો, તમે બહાર પડ્યા, ફુગા તમારી વાંહે દોડશે. આવ તમને નથી મરવા દેવા, તમારા હપ્તા બાકી છે. હું હપ્તા બાકી તો ગાડી મરવા દે, હપ્તા પૂરા તો આપણે પૂરા. જય સીતારામ. મને ખબર પડી જાય, સમજી ગયો છું જીવનમાં. સાતસો વીઘા જમીનની વાતો બહુ કરું મારા બાપુની. મારા બાપુ પાસે સાતસો વીઘા જમીન હતી. મારા બાપુને શું હોય તળિયા ઝાટક કરી નાખી. મારા બાપુ એવી પ્રેક્ટિસ કરી હતી કે વેચવાની, એ વેચી જ નાખતા. એને શોખ હતો વેચ, કોઈ પણ વસ્તુ વેચી જ નાખવી એમ. એ તો મરી ગયા ને કે મને વેચી નાખ્યા, પણ એ મરી ગયા, હું બચી ગયો. બરોબર છે સાહેબ, બરોબર છે. હા, એમ એક ભાઈ મને કે બા તમે આવડા મોટા કલાકાર છો, તમારા દાદા તમારા બાપુ કલાકાર હતા? મેં બધા સોદાગર હતા. મન કે લે વેચનું કરતા હતા, ના મારા દીકરા વેચ વેચ જ કરતા કીધું. હા, સાતસો વીઘા કહું, સાતસો વીઘામાં એટલા અંગોઠા મારા બાપુએ માર્યા, મારા દાદીએ માર્યા, મારા દાદાએ માર્યા. સાતસો વીઘામાં અંગોઠા એટલા મારી દીધા, એટલું બધું ભેગા થઈને વેચી નાખ્યું. મેં આજથી બાવીસ વર્ષ પહેલા પહેલી વાર પતરાવાળું મકાન લીધું, મારા દાદી જીવતા. મને એમ થયું કે મારા દાદીના નામે મકાન લો. દાદીમાં આપણે પહેલી વાર જીવનમાં મેં લીધું મકાન, હાલો આપણે દસ્તાવેજ કરવા જવાનું છે. રજિસ્ટરમાં ગયા તો મારા દાદીને અંગૂઠો મારવાનો હતો. હવે બે ખાના આવે, એક વેચવાનો આવે, એક લેવાનો ખાનો આવે. મારા દાદીએ વેચવા ઠપકાર્યો. દાદી આપણે લીધું છે. મને કે બેટા મારો હાથ એ બાજુ જ કે છે. કેટલા કેટલા અંગૂઠા માર્યા છે, એમના હાથ ખેંચી જતા હતા. પ્રેક્ટિસ પડી હતી વેચવાની. માંડ માંડ ખેંચો, આમ આમ કરી.
જયવંતભાઈ એક ફરમાઈશ લઈ લઉં. ભગવાને કીધું પોઠિયાને નીચે જા, કહેતો હોય દુનિયામાં ત્રણ વાર ના એક વાર ખાય. પોઠિયો નીચે આવ્યો પણ ભૂલી ગયો કે ત્રણ વાર ખા એક વાર ના, એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીં છી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાત છું, ખાવાનું હોત જ નહીં, નકરું નાવાનું જ હોતી. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં આવ્યો છું, નહીં તારી માના આમ છે પહેલી વાર આવ્યો છું, નાવું તો પડશે જ તે, લાવો ડોલ હબ સાડી બાકી જાઓ.
હમણાં જ અમારી ઘરે ભીખુદાનભાઈ નાઈને ગયા,
પાંચ ક્ષેત્ર નો હોત, પછી સ્નાન ક્ષેત્ર હોત. અહીંયા જમણવાનો તલાવ ભર્યું હોય, બધા પાણી નાખી જવાય ને, જેની પાસે જેટલું પાણી જાજુ હોય, સુકી માણે પાસે જાજુ પાણી, પાણી આખું તલાવ ભર્યું હોય, હાલો ખાવા એમને, હાલો નાવા, આખું ગામ હમ સમંદર પડે તું. પછી કોઈ સુખી માણસ હોય એમાં સાયરામ દવે જેવા, તો એનું મોટું નામ હોય, પછી જાજા જાજુ પાણી હોય, તો એમ કે ભાઈ સાયરામ દવેની વાત ન થાય, હાજે હોમણા નવરે પછી એકલો નાય છે. હોમણા ખરે નહીં, હોમણા નવરે. દુઃખની વાત છે, પણ કરવી પડશે. જય માતાજી, જય માતાજી. એટલે બોલવા હાલો બોલે ઉમેશ મામા, બે ત્રણ જોક કહેવા પડશે હજી. મને ચિંતા શું છે હવાની છે, અહીંયા બધા પ્રસંગ છે, મને ખબર છે. સમૂહ લગ્ન છે, ખાલી લગ્ન હોય તો પરસેવો વળી જાય, તો સમૂહ લગ્ન છે, પતિ ગયા તો શું છે કાલે? મને તો કઈ ખબર નથી આ શું લેવા આવી, મને હરામ ખબર. હું તો શીઘ્ર દાદા કઈ પ્રસંગ છે આવી ગયો. દુઃખની વાત છે. શું છે, શું કઈ મૂર્તિ પ્રતિષ્ઠા છે? વાહ વાહ, મને તો ખબર પડી. વાહ, પણ ભૂલ સુધારી દીધી ને, સુધારી લો ભૂલ ને, ખબર પડી તો મને ઉદુ વસ્તુ લેવા મને ખુદ ખબર નથી. હું તો ચિંતા જ કરું આવ્યો છું લેવો. હું જયારે સ્ટેજમાંથી બહુ ત્યારે મારે નક્કી તો હું સાહેબ શું બોલવાનો. આ તો મા ભગવતીની કૃપા છે, અવરું બોલવું અવરું થઈ જાય છે, બાકી મને કોઈ મારી મારી પાડી દે એ મને ખબર છે. જ્યારે તમને કઈ ન આવડતું હોય ને તમારો ધંધો હાલવા માંડે, તમને કઈ ન આવડતું તમે આગળ વધવા માંડો, ત્યારે તમારે એમ નહીં વિચારવું મને કઈ આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે દુનિયામાં. ચાહે તમારા પિતૃનો આશીર્વાદ હોય, તમારા મા બાપના આશીર્વાદ હોય, તમારી કુળદેવી હોય, તમારી ઈષ્ટદેવ હોય, કોઈ શક્તિ તો છે તમને ધક્કો મારે છે. મગાબાને કોઈ શક્તિ ધક્કો મારે છે કે હકાભા આમ ન હાલવા જોઈએ, મને ખુદ ખબર છે. હમણાં એક બેને મારા નવ ફોટા પાડ્યા. મેં બેન નવ ફોટા કેમ પાડ્યા? કે મારો છોકરો રોવે, હું તમારો ફોટો બતાવું બંધ થઈ જાય.
બોલો, મારા ફોટા લોકો બીવરાવા રાખે છોકરા. જો પગ બંધ છોકરા. એક બેને મને હમણાં કીધું, મને ગગુબા તમે ડવ હાબુથી ના આવો. કેમ? એ કે તમે રૂપાળા થઈ જશો. મેં કીધું ડવ બાબુ બેનું ખાઈ જાઉં તો તારો બાપ કલરમાં કોઈ દી ફેર ન પડે. કીધું કંપની કલર છે આ બધું. મારા અમુક જોક કીધું ને બાપુ મેસેજ વરાય છે, આ જોક બધી જગ્યાએ કહું છું, આ બહેનો માટે ખાસ જોક છે. મારા નવા નવા લગ્ન થયા બાપુ ચોવીસ અને કંઈક બારસો રૂપિયા મારો પગાર હતો. મારી નોકરી તૂટી જઈ, હું રોડમાંથી આવી ગયો. એમાં મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી. જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તો હકુભા તાત્કાલ લઈને આવી જાઓ, તમે આવશો પેલા બાપ જીજીને કાઢી જવા પડશે. મારી પાસે પૈસા હતા નહીં એટલે મેં આઠસો રૂપિયા ઓછા લીધા. કીધું બાપને દીકરીનું મોઢું દેખાડી દઉં. આઠસો રૂપિયા ઓછા લીધા. હું જો જામનગરની દીકરીને લઈને જીજી હોતે લાવો બાપુ ટે હલે ચલે. દીકરી કે જીજી આંખ ખોલી, માં સીધા આઠસો રૂપિયા જ્યાં જીજી હાજર થઈ ગયા. હું પાછો આવતો રહ્યો. અઠવાડિયે પછી પાછો ફોન આવ્યો, કદાચ તમે આવો જીજીને કાઢી જવો પડે, છેલ્લે વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તો તાત્કાલિક આવી જાઓ હકબા. મેં બીજી વાર આઠસો રૂપિયા ઓછા લીધા. દીકરી લઈને હું ગયો જામનગર. જીજી હોતેલા બે પાંચ હલે ચલે જાણે મળી જલી ઘો પડી એમ. એમની દીકરી કે જીજી હા કુખોલી આઠસો ને આઠસો મારું સોળસો રૂપિયાનું બુચવાઈ ગયું. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા નાખી દીધા છે, જીજી દસમા દાર વહી ગયો છે, હકાબા તમે કદાચ આવો તો જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવે તાત્કાલિક લઈને આવી જાઓ. મેં ત્રીજી વાર આઠસો રૂપિયા ઓછા લીધા. દીકરી લઈને હું ગયો, જીજી હોતેલા હો બે પાન તે જાણે કોઈ સ્ટુડિયો પડ્યો હોય એમ હલે ચલે. મેં દીકરી કે જીજી આંખો ખોલીને મારું મગજ જ્યું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડે ખર્ચીને મરી જઈશ કીધું. આજ મરો કાલ મરું, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે મેં કીધું તરત જીજી મરી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં પહેલી વાર એક દીકરીની તાકાત જોઈ, બાપને ત્રણ વખત જીવતો કર્યો. મરી ગયા પછી કોઈ બાપને જીવતો કરે દુનિયામાં તો એક જ પાત્ર છે, માત્ર માત્ર દીકરી.